ગુજરાત પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ દ્વારા અરવલ્લી જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ તરીકે ભીખાજી દુધાજી ઠાકોરનું નામ જાહેર કરાયું જિલ્લા તેમજ કમલમ ખાતે હર્ષ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો પુષ્પગુચ્છ અને ફૂલહાર પહેરાવી કાર્યકર્તાઓ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા લોકસભાની ટિકિટ અટકના રાજકારણમાં જતા ઇનામ સ્વરૂપે પ્રમુખ પદ મળ્યું હોવાની લોકમુખે ચર્ચા જોતા રહો અજય એ ભાટિયા સાથે ભાટિયા પંદર ન્યૂઝ અરવલ્લી જિલ્લા અધ્યક્ષ માટેની જે પ્રક્રિયાઓ હતી એ આજે આવતીકાલે અને આવનારા સમયમાં પૂર્ણ થાય એ પ્રકારની શરૂઆત આજથી કરવામાં આવી છે આજે સવારે ઘણા બધા જિલ્લાઓમાં નવા જિલ્લા અધ્યક્ષોની જાહેરાત થઈ છે ભારતીય જનતા પાર્ટીની જે બંધારણની વ્યવસ્થા છે એ પ્રમાણે સંપૂર્ણ આંતરિક લોકશાહી સાથે જે નિયમો નક્કી કર્યા હતા એ નિયમો અમારા બંને ચૂંટણી અધિકારીશ્રીઓ ફલજીભાઈ અને મહેશભાઈ દ્વારા અહીંયા સતત ફોલો કરવામાં આવ્યા છે અને આખી પ્રક્રિયા પછી આજે અરવલ્લી જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ તરીકે ભીખાજી દુધાજી ઠાકોર એમની નિયુક્તિ થઈ છે સમગ્ર ગુજરાતમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હોદ્દેદારો એ સતત પથામણ કરીને સમાજની વચ્ચે રહીને જે જનાધાર ઉભો કર્યો છે આગામી સમયમાં ભીખાજીના નેતૃત્વમાં અરવલ્લી જિલ્લો પણ એ જ પ્રકારે આગળ વધે એની શુભકામનાઓ સાથે એ એમને ખૂબ ખૂબ અભિનંદન મોદી સાહેબ શાહ સાહેબ જીએસભાઈ નડ્ડા સાહેબ અને આપણી આદરણીય આર પાટીલ સાહેબ આપણા પ્રદેશ સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી આપણા પ્રદેશ મહામંત્રી અને ઉત્તર જનતા જોન પ્રભારી આદરણીય રજનીભાઈ પટેલ અને ચૂંટણી સંરચના અધિકારીઓની સાથે આજે અરવલ્લી જિલ્લાની અગત્યની જિલ્લા સંગઠન પ્રમુખની નિયુક્ત માટેની બેઠક રાખેલી હતી એમાં પ્રદેશમાંથી નક્કી થયા મુજબ અહીંયા અમારા જિલ્લાના જુજારો અધ્યક્ષ પૂર્વ અધ્યક્ષ આદરણીય રાજુભાઈએ ખબર ખોલી અને મારા નામની જાહેરાત કરી છે ત્યારે હું પ્રદેશ નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વનો આભાર માનું છું સાથે સાથે જ્યારે મને આ સંગઠનની જવાબદારી મળી છે ત્યારે જિલ્લાના બધા જ કાર્યકર્તાઓને સાથે લઈ અને ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આપ બધા જાણો છો કે જ્યારે સરકાર બનતી હોય છે ત્યારે સંગઠનથી બનતી હોય છે અને હું મૂળો વર્ષોથી સંગઠનનું કામ કરતાં કરતાં મારી કાર્યકર્તા તરીકેને મહામંત્રી તરીકે કામ કર્યું ઓબીસી મોરચાના પ્રમુખ તરીકે કામ કર્યું જિલ્લા પંચાયતનું કામ કર્યું અને ત્યારે સહકારી આગેવાન પણ છું એમાંથી પણ મને જિલ્લા અધ્યક્ષ તરીકે જવાબદારી આપી છે ત્યારે બધા જ જિલ્લાના કાર્યકર્તાઓને સાથે લઈ આ જિલ્લાનું સંગઠન વધુ મજબૂત બને એનું પ્રતિનિશ અસ્તુ ભારતમાં થાય જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે એના પર પહેલાં ગ્રામ પંચાયતની એ પણ આવવાની છે પરંતુ તમે જાણો કે ભારતીય જનતા પાર્ટી એ જીતવા માટે જ કહેવાયેલી છે અને આગળ વાળે ત્યાં સુધી હું પણ કોઈ પણ ચૂંટણી હોય એટલે જીતવાનો જ સંકલ્પ એની ચાલતો હોઉં છું એટલે આવતા સમયમાં જો કે અમારું સંગઠન પણ એટલું મજબૂત છે અને કાર્યકર્તાના આધાર પર બધી જ ચૂંટણી અરવલ્લી જિલ્લાને જીતીશ que OK, OK. okay.